मैं बातें तुझसे करता, मैं खुद से ही बात करूं, तुम नहीं दिल में तो दिल का भी क्या करूं।
કૌશિકભાઈ, કેમ છો? મજામાં? તમે યાદ છે, તમે મારા મેં તમારો સોંગ બનાવ્યું હતું, કંઈક નવક મિલિયન વ્યૂ આવ્યા તમારા સોંગમાં. મારે જમ્યું કે
હવે જો હું આમ આવી ગયો ને એટલે તારો વ્યૂ આવી જાય.
કેમ છો ભાઈ? તમને એક મળવાનું સપનું તો આપણું આજે પૂરું થઈ ગયું.
એવું છે.
તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આજે આપણે મેચનો પહેલો દિવસ છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે આપણી હોટલથી. તો હોટલમાં ફાઇનલી ચેકિંગ કરી લીધું છે આપણે. અને મયુરભાઈ, અરે કલ્પેશભાઈ, સોરી કલ્પેશભાઈ, કલ્પ અરે ભાઈ કન્ફ્યુઝ થઈ જાઉં મયુરભાઈ કલ્પેશમાં. કલ્પેશભાઈ આપણી પાસે આવી ગયા જરાક ચેકિંગ કરવા. આવી જાઓ કલ્પેશભાઈ, અમારી યાર જોઈન થઈ જાઓ તમે. રોહિતભાઈ રેડી થઈ ગયા. અહીંયા જરાક થોડીક એવી એમ હાલો નહીં તમને. ચલો હવે આપણે હળદી કટકા કટકા શોટ કરશો એટલે કેમ કે આપણે આખો દી કાઢવાનો આમાં આજ બ્લોગમાં. સવાર પડી ગઈ આપણી નાસ્તાની, હવે નાસ્તો કરી લે, બરોબર ને રોહિતભાઈ? અને બારે બધા જો ધમ પછાડા કરે. આ મેં કીધું હરખે હરખા કોમેડી માણસો ભેગા થાય ને તો આપણને બહુ મજા આવે, બરોબર? બધાને મળાવશું આપણે હળવે હળવે. આપણા ઓળખીતા ક્રિએટર, આપણે ઓળખો જ છો બધા. આપણે દીપે, શું નામ ભાઈ તમારું? દીપભાઈ. દીપભાઈ ને અહીંયા ઘણા બધા ક્રિએટર હે, પણ ક્રિએટરમાં એક ક્રિએટરમાં એક ખાસ વાત હોય ખબર હે કે જો બધા ફોન સામે લઈને ઊભા રહી જાય. એમ જો ઓલી બાજુ જો બધા છે, આયા બધા આપણી બાજુ બધા સ્ટાર એવા બેઠા બધા. પેલા તો આપણે ચા પી લઈએ, પછી આપણે આગળ બ્લોગમાં બતાવી બધાને. આપણા ભાઈઓની બેઠક કલ્પેશભાઈ રે બધા ટૂંકમાં સ્ટારના તામ ટૂંકમાં તારલા હે, ટુર્નામેન્ટના તારલા બધા બેહી ગયા આપણે બેઠા.
ટુર્નામેન્ટ ના તારલા.
ભાઈ વાંધો નથી ને ભાઈ? અમારા ભૂરાભાઈએ પાછી એકવાર ચા મંગાવી લીધી છે કે ચા પી નાખી નીલભાઈ પાછી આપણે, બરાબર? અને અમારા ભાઈને વ્લોગિંગ ચાલુ કરવું છે હવે. ભાઈ કરો ખરેખર ધોમ રૂપિયા હો. જો ઓલી સામે ફોર પડી ને એમાંથી જ આવી છે, ભલે ભંગાર હે એ પછીની વસ્તુ હે, પણ એ ફોર વ્હીલ આવી છે તો એમાંથી ને સમજાઈ ગયું. અને અમારે ઘણા બધા ક્રિએટર ઉપર રહી ગયા. જો આ ભાઈ ભાઈઓ એકવાર મોઢું તો બતાવી દો અમારા બ્લોગમાં, અમારો બ્લોગ હાલી જાય યાર. આ બધા જો અમારા ચમકતા તારલા ઇન્સ્ટાગ્રામ ના, સમજાઈ ગયું.
ચતુર કાગડા ની ચાલે કે મેજિક ના ચાલે, ચતુર કાગડા ની ચાલે, આ ટેન્શન હાલ ટેન્શન ના લે, ગાડી પકડી અમદાવાદ જતા રહીશું કાલે કાલે કાલે. કે મેજિક ના ચાલે, ચતુર કાગડા ની ચાલે, આ ટેન્શન હાલ ટેન્શન ના લે, ગાડી પકડી અમદાવાદ જતા રહીશું કાલે. એટલે જ કહું છું હવા તો તારી હવામાં, ટ્રીપ નથી દવામાં, કરું તને ઘરે રવાના, હાથમાં પેક મારી બાઇટિંગમાં ચવાણા, કેશ નથી બહાર ફરવા જવાના, ડૂબ્યો કરજામાં બંધ થાય દરવાજા, પહોંચી ગયો મંજિલની અડધામાં, કલાકાર પાછળ પડદામાં, મગજને ખરાબ ના કરતો લાલા, લગાવવાની તૈયારી ત્રણસો બે ધારા, સરકારી શાળા ભગતની હાથમાં માળા, સ્કીમો આપવા વાળા, પતંગો કાપવા વાળા. એટલે તો કહું લાગી ગયો સંગીતનો રંગ, હવે તું સાંભળ સત્સંગ, હવે નીકાળું હું તારા બધા ભ્રમ, હવે ચાલુ કર્યું છે કાર્યક્રમ, હવે તો નાટક ના કરો, ઉપરવાળાથી ડરો, ખૂણો પકડીને રડો, નશામાં બરબાદ કેટલાના ઘરો.
મિત્રો, આજે આપણે અમદાવાદના આદિભાઈનું એક રેપર સોંગ આપણે સાંભળશું.
या मेरी टीम है, सारे लोग हैं मस्ती मौज में है और आदि रेप सुना रहा है। चल मेरे भाई,
ચાલો આદિભાઈ, સ્ટાર્ટ કરો.
Yo check M C संदेश।
ए भाई फोटो बाद में या
ઓકે
तो ये गाना कुछ मैंने कुछ लड़की पे लिखा था, ये प्यार पे कुछ गाना लिखा है, तो सुनो यार।
हाँ चलो
यो चेक, मुझे नींद में से जगा कर, मुझे नींद में से जगा कर, दूर जा रही हो नशा जिंदगी का लगा कर, आकर मेरी दवा कर, ये चोट लगी दिल पर तुम रो दोगे मिलकर।
या
मैं बातें तुझसे करता, मैं खुद से ही बात करूं, तुम नहीं दिल में तो दिल का भी क्या करूं।
या
आई मिलने रूम पे वो मेरे इंतजार में थी, याद करूं ना तुझे ना घड़ी मुझे दी, हाँ तीन बजकर बाईस मिनट टाइम बना दी, एक शॉटी मिली वो सीधा लाइन बनाती, पर वो सही नहीं तो जिंदगी को फाइन बनाती।
दी
दुनिया करती चालाकी, आंसू पोछने हाँ बस मेरी माँ आती, नशा छोड़ा दी हाँ तू और नशे की लत ना छोड़ कर जाती।
थोड़ा दी
जो गया उसका क्या गम, चाहने वाले ना कम, मैं पूछूं खुद से ही क्या मिला किसी से रूठ कर। आ देख मेरी हालत मैं टूट चुका, खुद से ही रूठ चुका, मेरे बारे तूने झूठ सुना, आ तेरे बिन मेरा ये घर सुना, लाखों की भीड़ में बस तुझे चुना। मुझे नींद में से जगा कर, आ दूर जा रही हो नशा जिंदगी का लगा कर, आकर मेरी दवा कर, ये चोट लगी दिल पर तुम रो दोगे मिलकर।
वाह क्या कर क्या जा रही है जिंदगी का लगा वाह कलेजा वाह ए
मैं बातें तुझसे करता, मैं खुद से ही बात करूं, तुम नहीं दिल में तो दिल का भी क्या करूं। आई मिलने रूम पे वो मेरे इंतजार में थी, याद करूं ना तुझे ना घड़ी।
वाह निका वाह
ભાઈ, ભાઈ, ખતરનાક ભાઈ, એક નંબર સોંગ ગાયો બાકી. મધ્યાહન ભોજન નો ટાણો થઈ ગયો હે. ભૂરાભાઈ લઈ લીધી હાથમાં ડીશ.
લાવો ટીશ્યુ.
ઘરે તો ડીશ બીસી હોય નહીં કઈ, રૂમાલ હોય, જઈ લેજો રૂમાલ રૂમાલ.
કાંઈ લેજો હો ભાઈ નીરજ.
હો હો હો, નિરાતે જ ખાવાનું હોય ને ભાઈ. ઓછું લેજો, આનું બિલે ચડી જાય નકર. સુમિતભાઈ બાકી હતા ને સુમિતભાઈ આવી ગયા. સુમિતભાઈ જમ્યું કે
હવે જો હું આમ આવી ગયો ને એટલે તારો વ્યૂ આવી જાય.
આવી જા.
હવે આવી જા. આઠ મિનિટ પૂરી કરવી તો કેજે, હું કરાવી દઈશ.
કેટલા કેટલા આવશે? મારે આઠ મિનિટ નો, મારે દસ પંદર મિનિટ હોય.
તારે વ્યૂ કેટલા આવશે ખબર? તારે એક લાખ તો વ્યૂ આવી જાય.
ના ના, એટલા બધા નહીં આવે, એટલા બધા અમારે ન હોય ભાઈ.
એક લાખ વ્યૂ આવી જાય વ્લોગમાં. તમારે તો હોય ને યાર, તમારે કેટલા લાખો સબસ્ક્રાઈબર છે યાર.
ના ના, એવું નહીં.
તમને થોડા અમે પૂગી યાર. અમે
એ તમે તમારા જેવા સેલિબ્રિટી અમારા બ્લોગમાં આવે ને એટલે કદાચ કદાચ વ્યૂ આવી જાય, સમજાઈ ગયા?
એટલે જ મેં કીધું, એટલે જ મેં કીધું કે જો મારો ચહેરો આવી ગયો ને એટલે લાખ ઉપર તો આવી જાય.
તો આપણે આમાં ચેલેન્જ થઈ જાય, આપણે આમાં ચેલેન્જ થઈ જાય, આપણે આપણે ચેલેન્જ થઈ જાય, એમાં એક લાખ વ્યૂ ન આવે.
ભલે મારે ભલે આઠ હજાર છ હજાર આવતા આવી જાય.
પાકું યાદ રાખજો મિત્રો, બીજા બ્લોગમાં એટલે કાલના બ્લોગમાં
એક એક લાખ ના આવે ને તો હે ને સડસઠ હજાર તો આવી જાય.
ત્રણ સત્તર હજાર, ત્રણ સત્તર હજાર તો મારો ભાઈ આ તો વાંધો ને, ચોવીસ કલાકમાં પાંત્રીસ કે વ્યૂ
સડસઠ સડસઠ હજાર સગડે ને હાથડે હજાર. કાંઈ ભાઈ
કાલના બ્લોગમાં. જોઈએ હાલો સુમિતભાઈ કેટલું સાચું બોલે કેટલું ખોટું બોલે, બરોબર?
બાકી બાકી હે Neel Chavda ફેમિલી વ્લોગ બનાવે ને તો તો વ્યૂ આવી જાય, તો આવી જાય.
મળીએ આપણે બીજા ભાગમાં. તો આવે. પણ આમાં હે ને, આ તો આપણે હુવાણ કરવા માટે બ્લોગ કર્યો હે કે ખબર પડે બધાને, મળીએ મળ્યા આપણે, સમજાઈ ગયા?
હા, સો ટકા મને મળ્યો હોય તો ખાસ આવી જાય, ભલે આગળ ઘણી વાર મળી લીધું.
જો હા હા, એ એમ આપણે જ્યારે મળી ત્યારે મળેલું જ કહેવાય. આ બધા ચમકતા તારલા જો બધા એને આવેલું.
અમારા એડિટર ભાઈ, કેમ છો ભાઈ? મજામાં? શું નામ તમારું ભૂલાઈ ગયું? હમ પ્રવીણભાઈ. પ્રવીણભાઈ એડિટર છે ભાઈ અમારે. અને આ જોઈ અમારા ઘાયલ સાહેબ.
સર આભાર.
અરે આભાર. ના ભાઈ ના, આપણે દર વખતે હોય જ છીએ આપણે.
ભાઈ નો હાથ
તમે ઘાયલભાઈ નજર કેમેરામાં નજરમાં ન હોય, અમારી નજરમાં હોય. સમજાઈ ગયું? કેમેરાની નજર કરતા આપણી નજર હોય ને બહુ મોટી.
દિલની નજરમાં રાખજો, આંખોની નજર.
હા, દિલની નજરમાં બહુ મોટી વાત છે.
ભાઈ એવો ને મને આનંદ થયો.
તો પછી મોજ મોજ કરવાની છે એમાં થોડોક દી. ક્રિકેટ નું બાનું હે, પણ સાચી મજા તો મોજ જ કરવાની આપણે બધાને, બરોબર ને પેલા?
કપ લઈને ભાઈ, કપ લઈને બાજીને જવાનું હોય ભાઈ.
પણ એમ નહીં મયુરભાઈ, તમારી ટીમ તમારી ટીમમાં
લો, આ મારા મહારથીઓ રેડી થઈ જાવ ભાઈ. મહેશમતી સામ્રાજ્યમ નંદનમ
પણ એ વસ્તુ એ નથી, વસ્તુ એ કે આપણા ટાઈમ આપણી ટીમનું નામ શું છે?
વિશ્વાસ ફાઈટર.
વિશ્વાસ ફાઈટર. અને આપણી ટીમમાં સુમિતભાઈ છે ને, એટલે મને વિશ્વાસ નથી. તો તમે લડી લેજો, બીજું શું થાય.
મહેનત અમારી, સુમિતભાઈના આશીર્વાદ, આપણે મેચ જીતશું ભાઈ. લો નીલભાઈ,
જો આટલો સેટઅપ કમ્પ્લીટ થઈ ગયું છે. આ મારું આવી ગયું ને, Thank you.
બરાબર. WhatsApp નું ગ્રુપ ખોલ ને શેખર, એમાં નાખી દે.
કેટલામાં મારે આવવાનું ને લખી નાખો ખાલી. મિત્રો, સપનું હતું મારું આઈપીએલ માં જવાનું, ત્યાં તો ન પૂરું થયું, પણ હવે અહીંયા પૂરું કરીશું.
નહીં થાય તો એ મને વિશ્વાસ નથી તારા ઉપર.
થઈ જાય, થઈ જાય. તમારે છક્કા જોવા છે ને મારા
ઈ મારી
છક્કા મારી લાઈવ જોઈજો, લાઈવ છક્કા મારતો આવીશ. મોટી મોટી માં તો એક્સપર્ટ હોય.
એવું હોવું જોઈએ. આપણે તો આવે ને તો આપણી ચેનલમાં લાઈવ થવું જોઈએ.
હા
આવું કંઈક કરો ને.
હા, એટલે ઈ વાત સાચી. મારી દવા વાળી જરા મારી જરા લાઈવ થાય.
હા બસ એમ.
ના ના, એ પછી ઓલો પ્રોબ્લેમ પડી જાય.
એ લાઈવ શરૂ કરી લે તો ઓવર પતી જાય એવું થાય પાછું.
હા, ઈ જ ને. જમી જમી લીધું મિત્રો અમે, અને હવે પાછી ફાકીને ચા પાણી પી લીધા હે. અને અમારા ભાઈ
બરાબર હે ડાર્લિંગ, બરાબર હે. ક્યાં બોલતી હે કંપની? વિશ્વાસ ફાઈટર્સ છે ભાઈ આપણે. આ લોકોને મોરે મોરા આપવાના હે, ભૂલી જજો.
હા હા રેવાજી ભાઈ, પેલા બોલા ઉઠે ધજાગરા થઈ જાય.
હા એ યાર શું એ ભાઈ, તમે વિશ્વાસમાં નહીં લાવો કેમેરો આમ બતાવો તો એટલે ખબર પડે. ના ના, પબ્લિક ને બતાવવી પડે ભાઈ. આ જો હે, આ જો પોત અંદર ના જ ફૂટે ભાઈ, અંદર ના જ
છું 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 ભાઈ, વિશ્વાસમાં જ છું.
એ વિશ્વાસમાં છે પણ
ફૂટે, એ કહેવત સાચી હે.
પણ વિશ્વાસ તમારી ઉપર વિશ્વાસ
એને વિશ્વાસ નથી, કારણ કે કારણ કે કારણ કે હું સૌ ને એટલે એને વિશ્વાસ નથી.
હા, સાચી વાત હે, અંદર ના જ ફૂટે ભાઈ, કહાવત એ હતી, તમે જોઈ બી લીધી પબ્લિક.
સમજાણું? હું કામ વિશ્વાસ નથી આમ ભાઈ તો ફૂટે તો એ ફૂટે એમ તો ન હોય, પણ અમુક ચહેરા જાણીતા હોય ને.
હવે મારો ઈગો હર્ટ થઈ ગયો. જો હું તને બેટ્સમેન ની રમીને છક્કા છક્કા ચોકા મારી દઈ.
છક્કા મારશો હે?
જો તું જો તું એ ઈ તો રેવા દે, બધી ખબર ના પડે.
નો બોલ ઉપર કેટલા રન આવે? ક્રિએટર બધા ભેગા થઈ ગયા છે. ગુરુ સાહેબ,
કેમ છો ભાઈ?
તમને એક મળવાનું સપનું તો આપણું આજે પૂરું થઈ ગયું.
એવું છે? હાલો, સેમ ટુ સેમ.
હા હા, એમ અમે બધા શું હોય કે નવા નિશાળિયા,
હું
હા, ગુરુભાઈ વ્લોગ બનાવે, જો જો ગુરુભાઈ વ્લોગ બનાવે,
અમે બધા નવા નિશાળિયા કહેવાય હજી, સમજાઈ ગયું? તમારી પાસે તો
આ એવું કાયદેસર
ગુરુભાઈ વ્લોગ બનાવે જો. હે કાયદેસર ઓલી વખતે માર્યા હતા.
કાયદેસર બનાવે ગુરુભાઈ તો.
યાદ તો હાવ ને કે હું ભૂલી ગયો તમે
બસ ને હવે.
કે ભૂલી ગયા. બહુ બહુ આણી.
જેમ કે જૂના જાણીતા ક્રિએટર એટલે કે હાર્દિકભાઈ, આપણે
શું છે ભાઈ, મજામાં?
આ બધા હે ને નેક્સ્ટ લેવલના માણસો હે. જ્યારે કોઈનું નતું હાલતું ને જ્યારે હાર્દિકભાઈ નું હાલતું હતું, અમને બધાને જાણ હોય જ. અને આપણે બધા અમે બધા શું કે નવા નવા ક્રિએટર
કેટલી વાર
આગમ ડે વ્લોગર હે.
બધે પાસે કેમેરા.
હાલો હવે આપણે ગ્રાઉન્ડે જવાનું હોય ને હાર્દિકભાઈ, ગ્રાઉન્ડે જવાનું ને?
અમારામાં છે
ચલો મિત્રો, હવે આપણે ગ્રાઉન્ડે જશું, ક્યાં કઈ રીતના શું છે સુવિધા તે બધી જોશું, બરોબર ને?
ભાઈ. બોલ બોલ, ક્યાં છે?
ગુરુભાઈને સ્પેશિયલ મેસેજ કર્યો તમને
હાલો અમારી ભેગા ગ્રાઉન્ડ.
તમે તો અમદાવાદની ચર્ચા થતી હશે અત્યારે બધે.
એ જો કેમેરો ચાલુ છે. જેની પાસે જોઈને એની પાસે કેમેરા.
હા, જયવીર આવી ગયા. ગઈ વખતે તમારે સારું હતું, ઇન્જર હતા એટલે અમને વાંધો નતો. આ વખતે ઇન્જર નથી એટલે અમને વાંધો છે.
બધા કેમેરા
ઝઘડો નહીં કરવાનો ભાઈ આપણે અહીંયા, આપણે ઝઘડો કરવાની. અરે આ તો જો કેટલું લાંબુ છે તો યાર બહુ, આ તો એટલો લાંબો હોય ને તો
દોસ્તારના મોરે મોરે તેમ કરે હો.
આમ ગુરુભાઈ તો સ્પેશિયલ કસ્ટમાઇઝ કરાવ્યું લાગે જો, આપણે બહુ લોંગ આવ્યું. Track track finally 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 ગ્રાઉન્ડે પહોંચી ગયા. હવે અંદર ગ્રાઉન્ડ કેવું છે બતાવજો.
Neel Chavda ગ્રાઉન્ડ આવી ગયો. ફાઇનલી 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 બોલવાની ટેવ પડી ગઈ મિત્રો.
સુમિત ચાવડા આવી ગયા ભાઈ. ફાઇનલી બોલવાનું ટેવ પડી કે બ્લોગ નો હાલે ભાઈ.
હા,
હાલો આપણે અંદર જઈએ ને. તો મિત્રો તમારો ભાઈ થઈ ગયો રેડી કપડાં પહેરીને ક્રિકેટ આઈપીએલમાં તો ન જઈએ પણ આમાં રમશું આપણે. અને બધા જો ચમકતા તાર લાવો છે આજે અહીંયા માર્કેટમાં, ઝૂમ મારી મારી તમને બતાવું, બરાબર જોઈ લ્યો, બધા ચમકતા તારલા બેહી ગયા છે. અને ગ્રાઉન્ડ એ મિત્રો બહુ મોટું છે. અને અમારો છે ને તમારો ભાઈ અને તમારો ભાઈ છક્કા ને ચોકા મારવાનો હોય, ભલે પછી કાંઈ આવડતું ન હોય પણ ટીમને જીતાડવાનું કોન્ફિડન્સ રાખવાનું છે કે આવડે જ છે, છક્કા જ મારવાનો હોય, બરોબર. અમારા જીગરભાઈ સાહેબ બાકી હતા એકદમ બઢિયા ભાઈ, આપ બતાવો હે ને, ગુજરાત में रह के आप हिंदी बोल रहे हो?
બઢિયા બઢિયા. ચલો ચલો ગુજરાત, ચલો ભાઈ, કેમ છો, મજામાં?
તો પછી અમારા બધા જો ચમકતા તારલા જ છે બધા છે. આમ મસ્ત ને પ્રેક્ટિસ કરીએ અમે બધા ગ્રાઉન્ડમાં, સમજાઈ ગયું.
નીલભાઈની બેટિંગ આપી દો પેલા.
આ ભાઈ ત્રણ બોલ થયા ને તો બેટ પકડીને ઉભા રહ્યા,
એક જ થયો છે, એક વાઈડ મળ્યો હતો, એક જ વાર.
ત્રણ થયા ભાઈ, મેં જોયા.
ત્રણ હતા અને આ ભાઈ બે વાર દા લઈ લીધી છે
ના ના, એક જ એક.
એ એક જ વાર તમારા પછી મારી બીજી દાવ છે.
એવું હે. હાલો અહીંયા પ્રેક્ટિસ આપણે કન્ટિન્યુ ચાલુ રાખી, પછી છ વાગે આપણે આપણો પહેલો મેચ આપણો જ છે ને, જોઈ કેટલા છક્કા લાગે આપણાથી. આમ ભલે કઈ ન આવડતું હોય. તો મિત્રો થોડીક પ્રેક્ટિસ કરીને બેસી ગયા અમારા ભાઈઓ ભેગા, બધા જોઈ લ્યો. હા
પહેર કા ટી શર્ટ, પહેર કા લેંગા, પહેર કા ગામમાં પહેર કી મોજ કરવા આવો.
ફૂલે ફૂલ પબ્લિક.
ઓલું હું રમતો ને ઓલું લિપ મહિલા રિફ્લેક્ટર આપજો ઓલો
હમણાં ભાઈની દા આવશે, પેલો જ મેચ આપણો. હા ઓપનિંગમાં તો મને નથી લાગતું ઉતારે, મને મારું મોઢું જોઈને જ ન ઉતારે ઓપનિંગમાં.
ક્યાં
અને આ ચશ્મા કોના બટેવા હે?
ઘાયલ ના ઘાયલ ના મેળ જ આવી ગયો યાર.
અરે જઈ આનું ભેગું ધ્યાન રાખજો બે હવામાં ચશ્મા.
હાવનું બટકા વાળાનું ભટકાઈ ગયો.
સીન આવી ગયો ને કાકા?
ઓલ આઉટ થઈ ગયું બધા છ કે અંદર જવું હોય કે બહાર બેવું હોય?
કન્ટેન્ટ નો બહુ ભૂખો હા હું.
બોલો, બહાર ઉભું રહેવું હોય?
અંદર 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 જઈએ,
અંદર અંદર આ બાજુ.
અંદર જઈએ ને ભાઈ.
હા ભાઈ, તમારા સાઈઝ ની ટી શર્ટ છે અમારી જોડે, તમારી બી જો ભાઈ.
જ્યાં આ બધા છે ને કેપ્ટન ને વાતો કરે.
અમને ઓછા મારજો કાલે આપણી મેચ.
और इसको भी बिल्कुल ना, क्या बात है। और ये लगा मैक्सिमम।
बिल्कुल यहाँ पर जो जो
અને આપણે ટપુભાઈ કેમ ગયા? ટપુભાઈ હાય કરો. કેસે હો? કેસે હો? અમા- અમારા ગુજરાતી બ્લોગ એટલે ગુજરાતી બોલ ટપુ.
બધા કેવો છો?
વાહ, અમુક કા- અમુક કાળા છે, અમુક ધોળા છે, કોક ભૂરા પણ છે.
મસ્ત.
બધું એ બધું ભૂરું હોય પણ
અય અય શાંતિ રાખો ને ભાઈ, નકર ઘરે વ્યા જાઓ. પણ આજે અમારા શેફભાઈ ની બોલિંગ છે ને અમને ખરેખર બહુ મજા આવી ગઈ શેફભાઈ, ખરેખર. બેટિંગ એવી જ કરવાની આપણે, મોરે મોરો.
મોરે મોરો આવો,
ફાઇનલ એને આપણા ભાઈ જઈએ મેચ રમવા.
હલો, હા
મેચ રમવા જઈએ.
આ જો મિત્રો રાડ રાડ કેટલા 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 રન જોઈએ? છ બોલમાં છ. છ બોલમાં છ રન જોઈએ. આમ જો પબ્લિક થઈ ગયું ગાંડા ગાંડું એટલે વાત આમ જો છ બોલમાં છ રન જોઈએ છે. જોઈએ હવે થાય કે નહીં.
હવે પાંચમાં પાંચ થઈ ગયા છે.
હે, પાંચમાં પાંચ ને
પાંચમાં પાંચ થઈ ગયા છે. હવે જોઈએ હવે શું થાય.
પબ્લિક થઈ ગયું ગાંડું. આમ જો હા,
જીતેગા ભાઈ, જીતેગા.
બાઈજા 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 બાઈજા. કેટલામાં કેટલા છે ભાઈ? કોમેન્ટ ચાર.
ચારમાં ચાર, ચારમાં ચાર.
બે ત્રણ જ રન બાકી છે.
ચાર.
ત્રણમાં ત્રણમાં
કેટલા ઉભરાઈ જાય એક મિનિટ. કેટલા છે પરેશભાઈ?
ત્રણમાં બે,
ત્રણમાં બે.
ત્રણમાં બે, ત્રણ બોલમાં બે રન જોઈએ ખાલી. અને ફિલ્ડ જો બધા આવી ગયા.
નો બોલ આપ્યો.
એ લ્યો, નો બોલ આપી દીધો એમાં.
બધા અંદર આવી ગયા છે.
जी हाँ बिल्कुल, काफी खुश, फ्री फ्री
એ અમ્પાયરને લીધો ભાઈ. જશન મનાવે જોઈ લ્યો, વર્લ્ડ કપ જીતી ગયા હે. જાણે વર્લ્ડ કપ જીતી ન આવ્યો હોય એવી રીતને જશન મનાવે. અમે તો હારી ગયા છીએ. અને અમારા કૌશિકભાઈ ભરવાડ. કૌશિકભાઈ કેમ છો, મજામાં? તમે યાદ છે તમે મારા મેં તમારો સોંગ બનાવ્યું હતું, કંઈક નવક મિલિયન વ્યૂ આવ્યા તમારા સોંગમાં મારે. તમે કોમેન્ટ મારી હતી મારા વિડીયોમાં, તમને ખ્યાલ નહીં જોઈ બતાવીશ ને તમને ખ્યાલ આવી જાય.
હાર જીત તો બરાબર છે, મેચ છે, પણ આ મેચમાં મજા આવી હોય યાર.
હે ને તો પછી યાર
અરે યાર ખરે.
આપણે વોરિયર જીતી ગયા. આ કોંગ્રેચ્યુલેશન ઓલ ટીમ ને બધાને કોંગ્રેચ્યુલેશન Kishanbhai
Thank you, thank you, thank you, thank you.
બધાને. આ કોંગ્રેચ્યુલેશન ભાઈ,
કોંગ્રેચ્યુલેશન. હજી તો હું બાકી હું યાર.
એવું હે?
હવે અમારી મેચ તો વાંધો નહીં.
અગાઉ જીતવાના છો તમે બધે, કેમ કે ટી શર્ટ તમારા બધાને સેમ હે.
એમ ને અમે જીતી જાય.
મારી ફિલ્ડિંગ પૂરી થઈ ગઈ, અત્યારે આ માવો ખાવા બેસી ગયા અમે. જો
આવશે આવશે.
હમણે
બસ હવે Neel Chavda, બસ હવે.
હમણે આ જો આને આને બસ ગમે ત્યાં છાપી જ દેવું હોય. બીજું પંદર ને મારે સત્તર મિનિટ નો વ્લોગ હોય પૂરો મારો.
મારે તો અડધો કલાક સુધી ચાલે.
નાસ્તો કરો, નાસ્તો અત્યારે નહીં, હવે બેટિંગ નહીં થાય, સમજાઈ ગયો? મારા છક્કા ને ચોકા જવા હમણાં જોવા માટે બન્યા રહો મારા લાઈવમાં.
બરાબર હે ભાઈ, બરાબર હે.
જો ઓલા પડી ગયા જો.
આ not out, not out. ભાઈ ધ્યાન રાખીને.
Not out. આ મારો વ્લોગ ચાલુ છે ભાઈ, એમાં રિપ્લે કરવો હોય તો કરી નાખજે.
ભાઈ માચીસ,
ये व्हाइट बॉल, जी हाँ बिल्कुल, अंपायर ने दोनों बाहें फैलाई है।
આજે અમારું સમાજ ભેગું થયું હોય. ક્યા બાત હે, ક્યા બાત હે. હું આવા જ છું બધા. હું ખાલી મને માંગ્યો નથી આ લોકો ટીમમાં, પણ આ બધા સેલિબ્રિટી એક એક તમે જુઓ ને, બધા સેલિબ્રિટી જ છે, એટલે બધાના બાઉન્સરોની જરૂર છે. બહાર નીકળે ને તો આમને કઈ કઢાય એવા નથી એ કઈ ના.
ઓહો, કે કાંઈ જીવા નથી.
પણ આ તમે સોંગને થોડો સપોર્ટ કરશો તો ફિલ્મોને સપોર્ટ કરશો. અરે થશે, ફિલ્મોનો સપોર્ટ થાય, સોંગને સપોર્ટ થાય, એટલે રીલ બનાવો. અને જો મેં ચાલુ કર્યું છે પિક્ચરોમાં આવવાનું, આપણે બધા લાઈન લગાવી દઈશું, બરાબર, એક એક કરીને. હા, અને હાહાકાર ફિલ્મમાં આપણા પ્રોડ્યુસર છે, એમણે ચાન્સ આપ્યો હતો મને અને પછી મોટો રોલ આપી દીધો. એટલે જો સ્કોપ બહુ છે, આપણે લાગેલા રહેવું પડશે.
ભાઈ, મેં ફ્રેન્ડો ફિલ્મ કરી હતી, એમાં.